ફન ફેરનું આયોજન ગણેશ ઉત્સવમાં કરવામાં આવ્યું. સંત કંવર સોસાયટી, જામનગર ખાતે સોસાયટીની બહેનો મળી અને આજે વિવિધ વાનગીઓનો ફ્રૂટ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવ્યું. ગણેશજીને છપ્પન ભોગ અર્પણ કર્યા હતા.
અશોક લાલવાની.
હા, અશોકભાઈ, કઈ જગ્યા પર આપ ઉપસ્થિત છો, કઈ સોસાયટી?
આ આ સંત કંવરરામ સોસાયટી છે. ઓગણીસો નવ્વાણુંમાં એનું મુહૂર્ત થયેલું હતું, નિજધામ આશ્રમની પાછળ, રામનગર.
અચ્છા, ગણેશ ઉત્સવમાં આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે ફનફેરનો પ્રોગ્રામ. એના પહેલા આજે અમે બપોરે વિકલાંગ બાળકો અને કન્યાઓને ભોજન કરાવેલું છે. સવારે પહેલા આરતી કરી, પછી કન્યાઓને ભોજન, પછી વિકલાંગોને ખવડાવ્યું અને તેના પછી અત્યારે ફનફેરનો પ્રોગ્રામ રાખવામાં આવેલો.
સંત કંવર સોસાયટીમાં કેટલા વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવી?
ઓગણીસો નવ્વાણું થી મને યાદ છે ત્યાં સુધી, ઓગણીસો નવ્વાણું કાં બે હજાર, ઓગણીસો નવ્વાણું છે કાં બે હજાર છે.
આખા નવ દિવસ, મતલબ હવે દસમા દિવસનું વિસર્જન, આ વખત અગિયાર દિવસ, તો કઈ રીતનું આખું અઠવાડિયા દરમિયાન કાર્યક્રમ?
હા, અમારું રોજ સવારે સાડા નવ વાગે આરતી, રાત્રે સાડા નવ વાગે આરતી. તેના પછી અમે ગેમિંગ કરીએ છીએ. ભોજન ભોજન પણ હોય છે અમારે ત્યાં. ભોજનનો પ્રોગ્રામ દસ અગિયાર અગિયાર દિવસ ભોજનનો પ્રોગ્રામ છે. અગિયાર અગિયાર દિવસ ભોજનનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે અને એ સોસાયટી પૂરતું જ છે.
આજે ફનફેરમાં કેટલા સ્ટોલ લાગેલા હતા?
ફનફેરમાં આજે વીસ સ્ટોલ છે, ટ્વેન્ટી.
આની તૈયારી કેટલા સમયથી કરેલી?
એકચ્યુઅલી હકીકતમાં જોવા જાઓ તો આ અમે જ્યારે ચાલુ કર્યું ત્યારે કોઈ અમારો વિચાર નહીં હતો. આ અમારા નવયુવક મંડળના બધા બાળકો છે, તેમણે આ બધી તૈયારી લગભગ ત્રણ કે ચાર દિવસ પહેલા જ કરી અને બધી આ વાતો કરી છે.